કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે મીઠું મીઠું બોલ. મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે તારું શું જાય છે? મંદિરમાં જવું ગમતું નથી, દર્શનની આશા કેમ રાખે? મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે તારું શું જાય છે? ભજનમાં જાવું ગમતું નથી, પ્રસાદની આશા કેમ રાખે? સસરાની સેવા કરવી નથી, મિલકતની આશા કેમ રાખે? મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે તારું શું જાય છે? સાસુની સેવા કરવી નથી, ચાવીઓની આશા કેમ રાખે? નણદીને સાડી આપવી નથી, સાસુની આશા કેમ રાખે? મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે તારું શું જાય છે? પતિની સેવા કરવી નથી, પગારની આશા કેમ રાખે? પતિની સેવા કરવી નથી, પગારની આશા કેમ રાખે? મીઠું મીઠું બોલ તારું શું જાય છે, શું જાય છે તારું શું જાય છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.